મમ્મી, આપણે કોમ હે ને હજુ પૂરું જ નહીં થઈ ગયું ને આપણે કોમ? હે,
પછી કાનો ખાખા નખા પેલા ડોળા ક્યાં
હજુ બહુ કોમ હે ને, પૂરું નહીં થઈ ગયું ને?
પછી પૂરું થઈ જાય.
હા, તા પૂરું ના થવું જોઈએ કોમ કોઈ દાડે.
કોમ વળી કોઈ પૂરું થતું હોય?
હા, પેલી પા વડે પોણી પોણી વારી ના આવ્યો ને હવે પાછું અહીં પર બીજું પાછી પાઇપો વારવાની
જિંદગી જિંદગી હજી કોમ ખૂટે કોઈ દન?
ખૂટે તે.
કોઈ દન કોમ ના ખૂટે. દોને ખૂટાડે તો ખૂટે.
તો મિત્રો, અત્યારે અહીં ડોળા અમારા ક્ષેત્રમાં ફૂટી જાય બરોબર.
એક ફોન જોશે હમો, એક ફોન
દેખો ઓનમય ઓનમય હવે આ હવે આપણે ચેકી ચેકીને ખાવાના છે અમુક, હો કે પછી પૂચા હુક્કા થઈ જાય તા નહીં ખાવાના.
અહીંયા પાણી કરવાના
તો હવે આ ચેકીને ખાઈ એવા થઈ જાય. આ
હે ફૂટતો નથી એમ તો જનાવરું બગાડે.
આ આ જો આ ચેકીને ખાઈ એવા થઈ જાય ને. કંકોલી જોવું, કંકોલી જોવું.
ના, જનાવરું બગાડે ના એમ ના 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 ના, એક વાર આખો દોડો
ના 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 કરું હું પાછી તે
હજુ તો લીલા સમ આમ ભૂડા મળે, આમ ભૂડા મળે શોટ નાખે તા પછી એમ કરવાનું ખાવાનું.
હવે થઈ જાય કમ્પ્લીટ ચેકિંગ થાય એવા.
અત્યારે પર ખાતો ખાતો પૂરા કરવાનું.
કે આપણે હેલા ખેતરમાં તો હજી થઈ જ જશે ને.
પછી ટેટો હોવું વળગે લાઈન લાઈન સરકારી
હે, પણ આપણે આ ખેતરમાં તો આપણે ખાઈ જઈએ ચેકિંગ, તો હેલા ખેતરમાં થઈ જાય ને. આ હેલું બીજું એનમય એનમાંથી આપણે પેલા ઘેર મકાઈ કરવાની ને આ ચેકિંગ ખવાય જ કે.
હા,
હે
મકઈ પોતે તો હજુ એ જ ભગવાન થઈ જશે.
કઈ
લા લાવી નહીં પડે એમ લાગે. આઈએ
અહીં હેલી સાપરી હે ને, તો અહીંયા આગળ આપણે ચેકિંગ ખવાય નહીં.
હમ
હવે થઈ ગયા હે પણ ચેકિંગ ખાઈ હવે. સાચું કહું મમ્મી,
કાઢી મરતા કે વાડી નાખીને કે બાજરી વધી કે તા મેં કીધું અમે બાજરી ઓછી ઉઠીએ તો હજી આ ડોડા ફૂટી જશે.
શું કે તેનો?
નહીં મેં તમને કાઢતો જે આસુ આસુ મન બે મન મકઈ થાય તો પેલી મકઈ ભેટ હોઈ જવાય ને, તો બે મન છે ખાસી થશે.
હા, જનાવરો આ ઝાડો ઉપર જ ચડી રહે નહીં, હે ને?
હમ એ આ જનાવરો હું પણ ના સીટોડો બગાડે, સીટોડો બગાડે પછી લેલો ખાવા પછી
સીટોળો આ રે જો,
એ કિસ્તી દેખાઈ
આ રે જો, આ હે ને, આ ખોતરી કાઢી લીધું.
પેલ પાછી આ દંડા હે બધા ભેગા બાંધી દે ને.
હવ
મેં કીધું દંડા વાર્યા નહીં તા હવે શેઠ ખરા આપણે ખેતરમાં કોઈ લાવી નહીં ને
ઊંઝોનું મને એવું લાગ્યું કે આપણે કોમ ખૂટી ગયું છે એમ. મને ખબર જ નથી કે કોમ ખૂટી ગયું તો મને ખબર જ નહીં એમ.
શું ખૂટી જાય તો અમે
તો મને એવું લાગ્યું ખૂટી ગયું એમ.
ડોળામાંથી નવરા થઈએ, ડોળમથી નવરા થઈએ ત્યાં આપણે કોમ પૂરું થાય પછી બાજરી જો તોડી હતી તો તાકો હોય.
હે, હમ એટલે ચાલુ તો રહે ને પણ.
કોણ ચાલુ જ ને, ચાલુ જ કીધું છે તા સારું.
હમ તો હવે આચી છે મુશ્કેલ લેવા કઈ પારે?
હે અહીં પેલ પકાડ્યા બીજા દંડાથી બાંધવું પડશે ને.
પણ આ પેલા મેલી આવવા પડશે ને.
અહીં આટલા ત્યાંથી લઈને હેડા મળતા પેલા હું લઈને એમાં આવું હું.
આ કઈ પારીને મેલી આવીએ પેલો? એવું કરવું હે?
હા, આ એટલું બંધ બંધ પડે બે બંધ.
હારતા ચાલશે.
આ પાછળથી ડગ ડગ થશે
ચંપલ હું ચંપલ નહીં પહેલાયો પણ હવે
તે પણ એટલે જ તો એ પાછી નાખી જા કશું કરવાનું
ચાલશે ને નહીં? હે શું વાગે?
એટલે તો બંધ આવજો પેલી પાછળની
ચાલશે એટલે.
પેલા ત્યાં દંડા હમ ચાલશે. એ પણ નીકળો હો,
હમ કઈ પણ નીકળી જાઉં તા.
એ પણ નીકળી જાઓ હમો એ રીતે સીધો નહીં તો આમ ફેરવાનું આમ ફેરવાનું પેલા હું કોઈ.
સારું.